टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાને જેને લઈને હવે એસએમસી પણ સવાલોમાં છે. પાલતુ શ્વાન જીવલેણ બની જાય તે ખૂબ જ ગંભીર ઘટના છે. શ્વાનના માલિક હોય કે પછી સોસાયટીમાં રહેતા બીજા લોકો, પાલતુ શ્વાન કોઈને કરડી જાય કે પછી કોઈને મોતને ઘાટ ઉતારી દે તો આવી ઘટના લોકોને ડરાવી દે છે. અમદાવાદમાં થોડા મહિના પહેલા જ આવી એક ઘટના બની હતી, આપને યાદ હશે, જે બાદ મહાનગરપાલિકાઓએ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દેવાયું હતું. સુરત મહાનગરપાલિકાએ પણ પાલતુ શ્વાન પાળનારા લોકો માટે નિયમો આકરા કર્યા, પરંતુ પાલિકાએ કેટલાક નિયમો એનિમલ વેલફેરના નિયમોને ધ્યાનમાં લીધા વિના કરતા હવે મહાનગરપાલિકાએ પીછેહટ કરવી પડી છે. સુરત મહાનગરપાલિકાએ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું હતું. આ નિયમ બન્યા બાદ શ્વાન માલિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રજિસ્ટ્રેશન માટેનો જે નિયમો બનાવ્યા હતા તે ખૂબ આકરા હતા. નિયમ પ્રમાણે શ્વાન માલિકે પોતાના પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન કરવા માટે આજુબાજુના 10 પડોશી સાથે બિલ્ડિંગના પ્રમુખની એનઓસી ફરજિયાત કરવામાં આવી હતી. આ ઉપરાંત 300ના સ્ટેમ્પ પેપર પર શ્વાન જાહેર સ્થળો પર લઘુશંકા કરશે નહીં તે પ્રકારનું લખાણ પણ માંગવામાં આવ્યું હતું. નિયમ એવો પણ હતો કે ઘરમાં એક શ્વાન રાખી શકાશે. આ નિર્ણયને લઈ લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો, જેથી શ્વાન માલિકો દ્વારા જિલ્લા કલેક્ટર અને સુરત મહાનગરપાલિકામાં આ બાબતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી અને 10 લોકોની એનઓસી અને બીજા નિયમોમાં રાહત આપવાની માંગ કરવામાં આવી અને એના આધારે સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મનપા કમિશનર શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં એક બેઠક મળી, જેમાં પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના બોર્ડ ઓફ ડિરેક્ટરે કહ્યું કે શ્વાન રજિસ્ટ્રેશનના નિયમો બંધારણની વિરુદ્ધ છે. નિયમોમાં એનિમલ બર્થ કંટ્રોલ એક્ટ એટલે કે એબીસી 2023ના નિયમોનો ભંગ થાય છે, જેને લઈ મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી અધિકારીઓને બંધારણના નિયમોનો અભ્યાસ કરવાના આદેશ આપ્યા અને જ્યાં સુધી નવા નિયમો ન બને ત્યાં સુધી શ્વાન રજિસ્ટ્રેશનની કામગીરી સ્થગિત કરવાનો નિર્ણય કર્યો હતો. આખા પ્રકરણમાં પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના બોર્ડ ઓફ ડિરેક્ટર આશિષ ગાંધીએ શું કહ્યું તે પણ સાંભળો.
સુરત મહાનગરપાલિકાને અમે એ બતાવ્યું કે જે નિયમો કાયદાના અનુસાર નથી, કાયદામાં પ્રસ્થાપિત થયેલા નથી, એવા નિયમો ઉપર એફિડેવિટ લોકોએ આપવાનું છે તો એ કેવી રીતે આપી શકે? કમિશનરશ્રીને એ વાત સમજ પડી છે. 2008ના ભેંસપાડાના ઠરાવ ઉપર કૂતરાવાના કર લેવાના તો એ કેવી રીતે લેવાના એ પણ એમને સમજ પડી છે.
બીજી તરફ શ્વાનના માલિકોએ પણ મહાનગરપાલિકા કચેરી પર વિરોધ નોંધાવ્યો હતો. તેમણે રજિસ્ટ્રેશનના નિયમો હળવા કરવા માટેની માંગ કરી હતી. સાંભળો તેમણે કઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો.
જેમાં બે રૂલ અમને નથી એ બરાબર લાગતા. જેમાં એક તો છે કે તમે છે ને આજુબાજુ આસપડોશના 10 લોકોની સાઇન લઈને આવો, જેને કોઈ વાંધો ના હોય તમારા પેટ મૂકવાથી. અને અગર તમે સોસાયટીમાં રહેતા હોય તો સોસાયટીના ચેરપર્સન કે ચેર જે પણ હોય એ લોકોની પ્રેસિડેન્ટની સાઇન લઈને આવો, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. હવે આ વસ્તુ એકદમ ખોટી છે, એનો વિરોધ કરવા માટે અમે આવ્યા છે.
અમને અમારી સરળતા કરવું જોઈએ. રજિસ્ટ્રેશન કરવામાં બી 10 લોકોની સાઇન કોણ આપશે ભાઈ? અમે લોકો જેના ઓટલાની બાજુમાં ખવડાવીએ છીએ એ લોકો ખવડાવવા નહીં દેતા, અમને સ્ટે ફીટ કરાવવા નહીં દેતા, તો ઘરમાં કૂતરા રાખવાની મંજૂરી કોણ આપશે? અમને એટલી બધી હેરાનગતિ એમેય છે, એમેય અમે જે ડોગ ફીડર છે તે બધા પરેશાન જ છે.
ભારે વિરોધ બાદ આખરે સુરત મહાનગરપાલિકાએ પાલતુ શ્વાનને લઈ રજિસ્ટ્રેશનના નિયમો કર્યા હતા તેમાં પીછેહટ કરી છે. બીજી તરફ રખડતા શ્વાનને લઈને નક્કર કાર્યવાહી ન થતી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે, કારણ કે સુરતની સ્મીમેર હોસ્પિટલમાંથી મળેલી આંકડાકીય માહિતી અનુસાર 1 જુલાઈ 2024થી 30 જૂન 2025 સુધી એક વર્ષમાં ડોગ બાઇટના નવા 6628 કેસ નોંધાયા છે, જ્યારે 12,670 જૂના કેસ નોંધાયા છે. ફક્ત એક વર્ષમાં માત્ર સ્મીમેર હોસ્પિટલમાં ડોગ બાઇટના આટલા વધારે નવા કેસ સામે આવતા પાલિકાની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા રખડતા શ્વાનનું રસીકરણ અને ખસીકરણ કરવામાં આવે છે. મળતી માહિતી પ્રમાણે સુરત મહાનગરપાલિકાએ રસીકરણ અને ખસીકરણ પાછળ છેલ્લા 3 વર્ષમાં 5.58 કરોડથી વધુ ખર્ચ કર્યો છે, જેમાં 44,011 શ્વાનનું રસીકરણ અને ખસીકરણ કરવામાં આવ્યું. એટલે કે પાલિકાએ એક શ્વાન પાછળ 1268 રૂપિયાનો સરેરાશ ખર્ચ કર્યો હોવાની વિગતો સામે આવી છે. આટલો ખર્ચ કરવા છતાં શ્વાન કરડવાના કેસમાં કોઈ ઘટાડો ન થતા પાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું આ ખર્ચ ખરેખર કરાયો છે કે ફક્ત કાગળ પર જ દર્શાવી દેવાયો છે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. સવાલ અનેક છે જેના જવાબ ન આપી શકતા આખરે સુરત મહાનગરપાલિકાએ પીછેહટ કરવાનો વારો આવે છે. હવે આ સમય દરમિયાન જો કંઈ ઘટના ઘટે તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક સૌથી મોટો પ્રશ્ન બની રહેશે. Prime9માં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.